મહેસાણા જિલ્લાના દૂધસાગર ડેરીના ચેરમેન એવા અશોક ચૌધરીએ મોટી જાહેરાત કરી છે. ડેરી દ્વારા ભાવ વધારો જાહેર કરાયો છે. મંડળીઓને 10% શેર ડિવિડન્ડ આપવામાં આવશે અને દુરડા દ્વારા પશુપાલકો માટે જરૂરી સાધનોમાં 40% સહાય અને 10% સહાય વધારાઈ છે. અકસ્માત વીમો 2 લાખથી વધારીને 4 લાખ કરવામાં આવ્યો છે. ડેરી દ્વારા 437 કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરાયો છે. 31 ડિસેમ્બરના રોજ ડેરીની મિલકત 1739 કરોડની હતી. જોકે 4.5 વર્ષમાં 750 કરોડનો મિલકતમાં વધારો થયો છે. 2020માં ડેરીની લોન ટર્મ 415 કરોડ હતી, જે 4.5 વર્ષના અંતે લોનમાં 304 કરોડની લોન ભરપાઈ કરવામાં આવી છે. 750 કરોડ મિલકત સામે 677 કરોડની જ લોન અને 1187 કરોડના માલ સ્ટોક સામે લોન ખૂબ જ ઓછી, એ હાલ માલ સ્ટોક અને મિલકત સામે લોન ઓછી છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અમૂલ ફેડરેશનના ચેરમેન બનવા બદલ પીએમ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીએમનો આભાર માન્યો હતો. 4.5 વર્ષ પહેલાની સ્થિતિમાં જે પરિસ્થિતિ હતી અને પ્રથમ દિવસથી નિયામક મંડળ સતત ચિંતા કરતું હતું. પશુપાલકોને સુખી કરવા માટે સતત ડેરીના પ્રયાસો હતા. 4 વર્ષ પહેલા દૂધનો ખરીદ ભાવ 650 રૂપિયા હતો. જો કે ત્યારબાદ હવે આ 4.5 વર્ષ બાદ 650થી ભાવ વધીને 830 રૂપિયા થયો છે. દૂધનો ભાવ વધતા 77 કરોડ રૂપિયા પશુપાલકોને મળ્યા છે તેવું અશોક ચૌધરીએ જણાવ્યું હતું. સાગરદાણના ભાવ નિયંત્રણમાં રહેતા 4 વર્ષમાં પશુપાલકોને 200 કરોડનો ફાયદો થયો છે. વીમામાં વય મર્યાદા વધતા એક જ વર્ષમાં પશુપાલકોના ઘર સુધી 26 કરોડ રૂપિયા પહોંચ્યા છે અને ડેરીનું ટર્નઓવર 8 કરોડ કરતાં પણ વધુ થયું છે. 4.5 વર્ષમાં 60% ટર્નઓવર વધ્યું છે. આ વર્ષે 92,000 સેક્સ સિમેન્ટ ડોઝ વેચાયા, જેના કારણે પશુઓની ઓલાદ સુધરશે. જો કે અશોક ચૌધરીએ મોટી જાહેરાત કરી છે. દૂધસાગર ડેરીના વાર્ષિક સાધારણ સભામાં ડેરી દ્વારા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે.
આજે 65મી વાર્ષિક સાધારણ સભા મળી હતી. સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે, મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, તે અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું તે પછી પ્રથમ વર્ષે 321 કરોડ રૂપિયા, બીજા વર્ષે 375 કરોડ રૂપિયા, ગયા વર્ષે 402 કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો. આ વખતે 437 કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે. કિલો ફેટે લગભગ એવરેજ તમે ભાવ ગણો તો 982 રૂપિયા જેટલો વાર્ષિકનો આખરી ભાવ થાય છે. મેં કહ્યું પ્રમાણે દુડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ 30એક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે. રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલકને, એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે, ચાફ કટર હોય, ચાર લાવવા માટે ટ્રોલી હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે, આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી. એની અંદર સહાય 30%માંથી વધારી 40% કરી છે. અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ 2 લાખ રૂપિયા હતો, એ અકસ્માત વીમો 4 લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે એ રીતનું આજે કામ કર્યું છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.